તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો સુરતમાં ભાજપ મોટો ખેલ પાડે તેવી ચર્ચાઓએ દોર પકડ્યો છે. સુરતમાં ભાજપ મોટો ખેલ પાડી શકે છે. માત્ર એક જ ઉમેદવાર બીએસપીના પ્યારેલાલ ભારતી સંપર્ક વિહોણા બની ગયા છે. અલગ અલગ પાર્ટીના સાત ઉમેદવાર દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે, ત્યારે હવે બીએસપી પાર્ટીના પ્યારેલાલ પણ ઘરેથી ગાયબ થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હવે લગભગ એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે કે Surat બેઠક પરથી ભાજપના જે ઉમેદવાર છે તે બિનહરીફ જાહેર થઈ શકે છે. જીએસટીવીની ટીમ જ્યારે પ્યારેલાલના ઘરે પહોંચી ત્યારે ન તો પ્યારેલાલ જોવા મળ્યા, ન તો અન્ય કોઈ વ્યક્તિ, પરંતુ તેમના ઘરે મોટું તાળું જોવા મળ્યું. ત્યારે હવે સુરતમાં ભાજપ મોટો ખેલ પાડે તેવી પૂરેપૂરી શક્યતાઓ. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, કહી શકાય કે પ્યારેલાલના ઘરે આપણી ટીમ પહોંચી હતી, તાળું જોવા મળ્યું, શું લાગે છે હવે કેટલી જલ્દી એ સમાચાર પણ આપણને મળવાના છે કે પ્યારેલાલે પણ ઉમેદવારી પરત ખેંચી લીધી છે? સાહિસ, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે? ફરી એક વખત અમારા સંવાદદાતાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ Surat બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ મોટો ખેલ પાડી દીધો છે અને એ વાતને નકારી શકાય તેમ નથી, કારણ કે કુલ નવ લોકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સાથે નવ લોકોએ ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ ગઈકાલે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને એ પછીનો એક પછી એક ઘટનાક્રમ જો જોઈએ તો એક પછી એક ઉમેદવારોએ પોતાની જે ઉમેદવારી છે તે પાછી ખેંચી લીધી છે અને હવે એકમાત્ર જો કોઈ બચી ગયું હોય તો એ છે બીએસપીના પ્યારેલાલ. પરંતુ અત્યારે હાલ સ્થિતિ એવી છે કે બીએસપીના પ્યારેલાલના ઘરે જીએસટીવીની ટીમ જ્યારે પહોંચી હતી તેમની સાથે વાતચીત કરવા માટે, અત્યારની હાલની સ્થિતિ શું છે તે જાણવા માટે, તો માત્ર ને માત્ર તેમના ઘરે તાળું જોવા મળ્યું, ન તો તેમના ઘરના અન્ય કોઈ સદસ્ય જોવા મળ્યા અને ન તો પ્યારેલાલ જોવા મળ્યા. જોવા મળ્યું તો બસ તાળું. ત્યારે હવે એ શક્યતાઓ ન નકારી શકાય. વાસ્તવિકતા શું છે થોડા સમયમાં ખબર પડશે, પરંતુ એ નકારી શકાય તેમ નથી કે હવે ખૂબ જ જલ્દી પ્યારેલાલ પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે લોકશાહીની હત્યા થઈ રહી હોય તે પણ હવે માનવું એટલું જ જરૂરી છે. સુરતમાં એવું બનશે કે જનતા વોટ નહીં કરે, પરંતુ તેમ છતાં પણ તેમને નવો પ્રતિનિધિ મળી જવાનો છે. આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, જીએસટીવીની ટીમ પહોંચી પ્યારેલાલના ઘરે, શું જોવા મળ્યું અને સાથે હવે કેટલા જલ્દી એ સમાચાર મળી શકે છે કે બીએસપીના પ્યારેલાલે પણ ફોર્મ પાછું ખેંચી લીધું છે?
જી બિલકુલ, GSTV ની ટીમ અત્યારે ન્યૂ હરિધામ સોસાયટી પ્યારેલાલના ઘરે પહોંચી ચૂકી છે, પરંતુ પ્યારેલાલ અહીંથી પણ ગાયબ જોવા મળી રહ્યા છે. હાલ GSTV સૌપ્રથમ દ્રશ્યો બતાવી રહી છે કે અહીંથી પ્યારેલાલ અહીંથી પણ ગાયબ થઈ ચૂક્યા છે. એટલું જ નહીં પરંતુ તાળું તેમના ઘરે જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક તેમની નામની ચર્ચાઓ જોર પકડ્યું છે કે પ્યારેલાલ બીએસપી પાર્ટીમાંથી જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ બીએસપી પાર્ટીમાંથી જે ફોર્મ ભર્યું છે પ્યારેલાલ, તેમના ઘરે GSTV ની ટીમ આવી છે, પરંતુ તે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. તેમના પાર્ટીના આગેવાનો પણ તેમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે, પરંતુ સૂત્રો થકી માહિતી મળી રહી છે કે તેમના પાર્ટીના જે આગેવાનો છે તેમનો પણ ફોન ક્યાંક ને ક્યાંક પ્યારેલાલ ઉપાડી નથી રહ્યા. પ્યારેલાલનો હાલ ફોન બંધ જોવા મળી રહ્યો છે, કારણ કે GSTV દ્વારા પણ પ્યારેલાલને ફોન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ફોન તેમનો હાલ બંધ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ આપણે વાત કરવામાં આવે તો અલગ અલગ પાર્ટીના જે ઉમેદવારો દ્વારા આઠ જેટલા ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા. ગત રોજ છ જેટલા ઉમેદવારોએ અલગ અલગ પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ પરત
જી બિલકુલ, સાહિસ, આપને અટકાવવા માંગીશ. અત્યારે હાલ પ્રભુભાઈ પરમાર કે જેઓ બીએસપીના પ્રદેશ પ્રમુખ છે તેમની સાથે વાત કરીએ. પ્રભુભાઈ, આપનું સ્વાગત છે GSTV. પ્રભુભાઈ, જે રીતે ચર્ચાઓ જોવા મળી રહી છે, એક પછી એક ઉમેદવારો ફોર્મ પરત ખેંચી રહ્યા છે, ત્યારે લોકો જાણવા માંગી રહ્યા છે કે પ્યારેલાલની વાત ક્યાં અટકી છે, તેઓ શું કરવાના છે?
પ્યારેલાલનો સવારથી કોન્ટેક્ટ થતો નથી. હલો,
જી, આપનો અવાજ આવી રહ્યો છે પ્રભુભાઈ, જણાવો.
પ્યારેલાલનો સવારથી કોન્ટેક્ટ થતો નથી, તો એના વિશે બોલવું મુશ્કેલ છે.
પરંતુ આપ તો પ્રદેશ પ્રમુખ છો, આપ જ જો આવો જવાબ આપશો તો ક્યાંથી ચાલશે?
પણ રૂલિંગ પાર્ટીઓનું પ્રેશર હોય તો માણસ છુપાયો હોય, કારણ કે પ્રેશર.
પ્રભુભાઈ પ્રભુભાઈ આપની પાસેથી આશા છે કે અમે એમના ઘરે પહોંચ્યા, GSTV ની ટીમ ત્યાં પહોંચી તો તાળું જોવા મળ્યું, તો અમને એમ કે તમારો સંપર્ક કરીએ તો તમારી પાસેથી કઈ જાણવા મળશે.
હલો,
હાજી પ્રભુભાઈ.
કોના ઘરે બેઠા છો?
જી પ્રભુભાઈ.
હાજી પ્રભુભાઈ.
પ્રભુભાઈ, અમારી ટીમ જ્યારે પહોંચી પ્યારેલાલના ઘરે ત્યારે તાળું જોવા મળ્યું, તો અમને થયું તમારી પાસેથી જાણીએ કે પ્યારેલાલ ક્યાં છે.
હલો, મારી પાસે કોઈ ઇન્ફોર્મેશન નથી અને એમનો ફોન બંધ છે, હું કઈ બતાવી નહીં શકું.
તો શું લાગે છે, હવે પ્યારેલાલ પણ અન્ય લોકોની જેમ ઉમેદવારી પાછી ખેંચી લેશે? એ સમાચાર કેટલી વારમાં મળવાના છે?
મને તો નથી લાગતું કે ખેંચે. અને એ હા હા
તમને નથી લાગતું એવું? પ્રભુભાઈ, એક મિનિટ વાત તો કરો આપ અમારી સાથે.
હા કહો.
જી પ્રભુભાઈ, તો આ લોકશાહીમાં કેટલું યોગ્ય ગણી શકાય? એક પછી એક ઉમેદવારો ફોર્મ પાછા ખેંચી રહ્યા છે ને એ બધાની વચ્ચે પ્યારેલાલ ગાયબ કેમ થઈ ગયા છે? તો પછી
હવે એમને કોઈ પ્રેશર કરતું હોય એટલા માટે કદાચ ગાયબ થઈ ગયા હોય.
તો એ પ્રેશરને વશ થઈ ગયા પ્યારેલાલ, એવું હવે અમે માની લઈએ?
ના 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 ના, આપણે રાહ જોઈએ,
આપ સુધી કોઈ માહિતી આવી રહી છે?
આપણે રાહ જોઈએ.
આપને શું લાગે છે? કારણ કે અહીંયા શંકાની સો એટલા માટે ઊભી થાય છે કારણ કે આ રીતે ઘરને તાળું મારી અને ભાગી જવું, કોઈ સંપર્ક ના થવો, એટલે લગભગ લગભગ એ નિશ્ચિત માની શકાય કે હવે સાત લોકોની જેમ તેઓ પણ ફોર્મ પાછું ખેંચી લેશે.
મને નથી લાગતું પાછું ખેંચે,
જી પ્રભુભાઈ, જણાવો.
મને નથી લાગતું કે પાછું ખેંચે.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. અત્યારે હાલ અમે પ્રદેશ પ્રમુખ બીએસપીના પ્રદેશ પ્રમુખ પ્રભુભાઈ પરમાર સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. આશા એવી હતી કે GSTV ટીમ તો જ્યારે પ્રભુભાઈના ઘરે પહોંચી તો મોટું તાળું જોવા મળ્યું, પણ અમને એવું હતું કે પ્રદેશ પ્રમુખ છે બીએસપીના પ્રભુભાઈ પરમાર, તો એ આપણને કંઈક જાણકારી આપશે, પણ અહીંયા તો જવાબ એમણે પણ એવો આપી દીધો કે મને પણ કશી જ નથી ખબર, હું પણ જરા પણ અહીંયા પ્યારેલાલના સંપર્કમાં નથી. અહીંયા એક આશા તો તેઓએ પણ વ્યક્ત કરી છે, કદાચ મનમાં ઘણા સવાલોની સાથે, કે પ્યારેલાલ ઉમેદવારી પાછી તો નહીં ખેંચે, પરંતુ બોલવામાં એટલો દમ લાગ્યો નથી, ત્યારે એ શક્યતાઓ ન નકારી શકાય કે થોડી વારમાં એ સમાચાર મળી શકે કે પ્યારેલાલે પણ અહીંયા ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લીધું છે. સાહિસ અમારા સંવાદદાતા જોડાયેલા છે. સાહિસ, જે રીતે અમારી વાત થઈ તેઓ તો કહી રહ્યા છે કે પ્યારેલાલ તો અમારા સંપર્કમાં જ નથી. અત્યારે હાલ કયા સમીકરણો જોવા મળી રહ્યા છે, કઈ અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, GSTV દ્વારા જ્યારે પ્રદેશ અધ્યક્ષ સાથે પણ વાતચીત કરવામાં આવી છે બીએસપી ની, તેમની પણ વાતોમાં ગોળ ગોળ જવાબ સામે આવી રહ્યો છે. જ્યારે GSTV ની ટીમ અહીં પહોંચી છે, સ્પષ્ટપણે સવારથી પ્યારેલાલનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમનો સંપર્ક વિહોણા થઈ ચુક્યા છે. ઘરે પણ અહીં કોઈ નથી. સૂત્રો થકી માહિતી મળી રહી છે કે તેમના બે પુત્ર છે, એક પુત્રી છે અને એક પુત્ર છે. પુત્રી પણ હાલ તેમના ઘરે નથી, રોજ ઘરે રહી છે, પરંતુ અત્યારે અહીંથી તે પણ નાસી છૂટ્યા છે. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક પ્યારેલાલ પણ હાલ શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. જો સાત લોકો દ્વારા ફોર્મ પાછું ખેંચી લેવામાં આવ્યું છે તો પ્યારેલાલ પણ ફોર્મ પાછું ખેંચે તેવી પૂરેપૂરી સંભાવના હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે અત્યાર સુધી કલેક્ટર કચેરીમાં પણ પ્યારેલાલ પહોંચ્યા નથી. ત્રણ વાગ્યાના સુમારે હાલ આ ફોર્મ ફોર્મને લઈને સમગ્ર પ્રક્રિયા સામે આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્યારેલાલ શંકાના દાયરામાં સામે આવી રહ્યા છે એવું માની શકાય સૂત્રો થકી કે ક્યાંક ને ક્યાંક તેમને ધમકાવવા અને ડરાવવામાં આવી રહ્યા હોય તેવા પણ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. GSTV ની ટીમ સવારથી કલેક્ટર કચેરી ખાતે પણ ઊભી છે, પરંતુ પ્યારેલાલ હજી સુધી આવ્યા નથી. હાલ GSTV ની ટીમ તેમના ઘરે પહોંચી છે, પરંતુ તેમનો સંપર્ક વિહોણા થઈ ચુક્યા છે અને હાલ તેમના ઘરે તાળા જોવા મળી રહ્યા છે. જી
જી સાઈ, તો એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે ગુનેગારને ખબર પડે કે પોલીસ દરોડા પાડવાની છે અને ભાગી જાય, એ રીતે અત્યારે હાલ પ્યારેલાલ તાળું મારી અને ગાયબ થઈ ગયા છે.
સો ટકા તમારી વાત સાચી છે. જ્યારે પોલીસ ગુનેગારોને પકડવા આવે અને ગુનેગારને ખબર પડે કે પોલીસ આવી રહી છે તો તાળું મારીને ભાગી જાય તેવી કહેવત અહીં સામે આવી રહી છે. ત્યારે ફરીથી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે GSTV જ્યારે તેમના ઘરે પહોંચ્યું તો તાળું જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક પ્યારેલાલ શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. જો તો ફોર્મ પરત ન ખેંચે તો તેમને મીડિયા સમક્ષ આવવું જોઈએ અને તેમનું નિવેદન આપવું જોઈએ. એટલું જ નહીં પરંતુ સાત લોકો દ્વારા હાલ ફોર્મ પરત ખેંચી લેવાની માહિતી સૂત્રો થકી સામે આવી રહી છે. પ્યારેલાલ એક જ બહુજન સમાજ પાર્ટીના છે, તે અત્યાર સુધી સામે આવ્યા નથી. એમનો સંપર્ક પણ બંધ છે. તેમના પાર્ટી દ્વારા પણ તેમને સંપર્ક કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમનો સંપર્ક થઈ રહ્યો નથી. તેમના પાર્ટીના જે જવાબદાર નેતા છે તે પણ GSTV ને ગોળ ગોળ જવાબ આપતા નજરે પડી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પ્યારેલાલ પણ પાણીમાં બેસી જશે એવા દ્રશ્યો Surat ખાતેથી જોવા મળશે અને બિનહરીફ મુકેશ દલાલ વિજેતા થશે એવી પૂરેપૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે. અને હાલ કલેક્ટર કચેરી ખાતે પણ પહોંચ્યા નથી એવું અત્યારે પણ માહિતી સામે આવી રહી છે. જી
જી બિલકુલ સાઈસ, હવે એક પ્યારેલાલ જ છે કે જે સુરતની જનતાને મત આપવા માટેનો મોકો આપી શકે છે, પરંતુ જો હવે તે પણ ઉમેદવારી પરત ખેંચી લેશે તો સુરતની જનતાને વોટિંગ કર્યા વગર જ એક નવા પ્રતિનિધિ મળી જવાના છે. ત્યારે લોક ચર્ચાઓ અત્યારે હાલ શું જોવા મળી રહી છે, પછી સામાન્ય નાગરિક હોય કે નેતાઓ હોય?
કે બિલકુલ તમારી વાત સાચી છે. જ્યારે બીએસપી પાર્ટીના પ્યારેલાલ જ ન હોય તો પછી બિનહરીફ તરીકે મુકેશ દલાલ વિજેતા થશે અને આ એક ઇતિહાસ હશે, કારણ કે લોકસભા ચૂંટણીને લઈને આ એક સૌથી મોટા સમાચાર Surat ખાતેથી સામે આવશે. કારણ કે જો કોઈ ઉમેદવાર ઉમેદવાર ભાજપ સામે ન રહેશે તો પછી બિનહરીફ મુકેશ દલાલ વિજેતા થાય અને ક્યાંક ને ક્યાંક તેમની લીડ જે જીતવાની આશા હતી તે પૂર્ણ થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ આજુબાજુના પણ આપણે અહીં દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે પ્યારેલાલને અહીં પૂછવા માંગીશ, यहाँ પ્યારેલાલ રહેતે, બાજુ में પ્યારેલાલ रहते हैं यहाँ पे, कब से यहाँ से गायब हुए?
मेरे को नहीं मालूम।
कल यहाँ पे थे પ્યારેલાલ?
मैं देखा नहीं, मैं देखा ही नहीं, मैं नहीं देखा।
પ્યારેલાલ यहाँ पे સુબહ में थे घर में?
मुझे नहीं मालूम।
જી બિલકુલ, બાજુના લોકો પણ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમને બીક જોવા મળી રહી છે. GSTV સતત અહીં તમામ લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ અહીં કોણ સ્પષ્ટપણે જવાબ આપી રહ્યો નથી. પરંતુ GSTV ની બાજુમાં જ્યારે વાતચીત થઈ ઓફ કેમેરા ત્યારે જણાવવામાં આવ્યું હતું કે પ્યારેલાલ ગત રોજ ઘરે જ હતા, પરંતુ આજે સવારથી અહીંથી ગાયબ થઈ ચૂક્યા છે. જી
જી બિલકુલ સાઈઝ, એ તાબડતોબ ભાગ્યા હોય એવું લાગે છે, કારણ કે એમના ઘરના જો દ્રશ્યો જોઈએ તો પણ આપણે જોઈ શકીએ છીએ કે તાર પર કપડાં સૂકવેલા છે અને ફટાફટ તેઓ તાળું મારીને ભાગ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યમાન થતું આપણને જોવા મળી રહ્યું છે. આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ. પણ લોકો શું કહી રહ્યા છે અત્યારે હાલ? હવે જ્યારે એકમાત્ર ઉમ્મીદ બચી રહી છે અને એ છે પ્યારેલાલ પર, ત્યારે અનેક ચર્ચાઓ એવી છે કે અહીંયા તોડ કરવામાં આવ્યો છે, ત્યારે પ્યારેલાલ માટે પણ એવી વાતો શરૂ થઈ ગઈ છે કે તે પણ હવે ખરીદાઈ ગયા છે, દબાણને વશ થઈ ગયા છે.
ક્યાંક ને ક્યાંક એમના પર દબાણ આવ્યું હોય અને એ તાત્કાલિક સવારે ઘરેથી ભાગી ગયા હોય એવા દ્રશ્યો પણ હાલ જોવા મળી રહ્યા છે, કારણ કે તાત્કાલિક અહીં તાળું મારીને નીકળી ગયા છે. બહાર કપડાં પણ સુકાવતા નજરે જોવા મળી રહ્યા છે. અહીંના લોકો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે પ્યારેલાલ ગતરોજ અહીં હતા. પ્યારેલાલ જો ખરીદાઈ ન ગયા હોય તો મીડિયા સમક્ષ સામે આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. આપણી જોડે બીજા અન્ય વ્યક્તિ ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું. પ્યારેલાલ યહાં પે the કે નહીં?
वो तो था यार।
प्यारेलाल कल यहाँ पे थे और कौन कौन है उनके परिवार में?
उसका परिवार में तो अभी दो है, उसका लड़का लड़की है।
कल यहाँ पे कौन कौन आया था?
मैं रहता नहीं, मेरा मालूम है। उसका मालूम है, मेरे को मालूम।
જી બિલકુલ, અહીંના લોકો પણ જણાવી રહ્યા છે કે કાલે અહીં હતા પરંતુ અત્યારે કોઈ નથી એવું સ્પષ્ટપણે GSTV સમક્ષ વાતો કરી રહ્યા છે. જી
જી બિલકુલ સાઈઝ, ખાસ કરી અને અન્ય ઉમેદવારોની જે સ્થિતિ જોવા મળી છે, તેઓએ જ્યારે ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યું છે, હવે પ્યારેલાલનો સંપર્ક નથી થઈ શક્યો, ત્યારે સૂત્રો પાસેથી શું માહિતી મળી રહી છે? આપણે નકારી ન શકીએ કે હવે લગભગ એ નિશ્ચિત છે કે પ્યારેલાલ પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી લેશે, પરંતુ કન્ફર્મ ન્યૂઝ આપણને કેટલા વાગ્યા સુધીમાં મળે, શું તેવી કોઈ અપડેટ મળી રહી છે આપને?
બપોરે ત્રણ વાગ્યા સુધી કલેક્ટર દ્વારા જાહેરાત કરી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે સાત જેટલા જે ઉમેદવારો છે તેમના દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે. ફક્ત ને ફક્ત પ્યારેલાલ જ બાકી છે, તે પણ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે, પણ શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. જો એમને મોટી રકમ અથવા તો કોઈ ઓફરો મળી જાય તો તે પણ પાણીમાં બેસી શકે તેવી સૂત્રો તરફી માહિતી મળી રહી છે. એટલું જ નહીં પરંતુ ત્રણ થી સાડા ત્રણ વાગ્યા બાદ કલેક્ટર શ્રી અથવા તો ચૂંટણી પંચ દ્વારા સત્તાવાર જાહેરાત થાય તેવી શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. જી
જી બિલકુલ, સામાન્ય રીતે કહી શકાય કે ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે, કારણ કે જો મહત્વના પક્ષો ગણીએ તો Surat બેઠક પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, પરંતુ બીએસપીના પ્યારેલાલનું નામ અત્યારે હાલ ચારે કોર સાંભળવા મળી રહ્યું છે. મીડિયામાં તેમના નામની ચર્ચા થઈ રહી છે, ત્યારે તેમના બેકગ્રાઉન્ડ માટે અહીંયા શું જાણવા મળી રહ્યું છે, શું રહ્યું છે તેમનું અત્યાર સુધી પોલિટિકલ બેકગ્રાઉન્ડ?
જી બિલકુલ, બીએસપી પાર્ટીની અંદર તે સૌથી જૂના કાર્યકર્તા અને નેતા છે એવું સામે આવી રહ્યું છે અને હાલ તેમને જૂના હોવાના કારણે તેમને આ ટિકિટ આપવામાં આવી હોવાનું પણ હાલ માહિતી સામે આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી દ્વારા જે રીતના દગો કર્યો છે એવો દગો પાર્ટી સાથે પ્યારેલાલ પણ કરી શકે તેવી સૂત્રો થકી માહિતી મળી રહી છે, કારણ કે સૌથી જૂના સમાજ જે પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ હતા અને તેમના પર વિશ્વાસ મૂકી આ ટિકિટો આપવામાં આવી હતી, પરંતુ એ જે રીતના સંપર્ક વિહોણા થઈ ચુક્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર મીડિયાની અંદર તે શંકાના દાયરામાં જોવા મળી રહ્યા છે. જી.
જી આભાર સાહિસ, પડે પડની અપડેટ આગળ પણ આપની પાસેથી લેતા રહીશું, પરંતુ અત્યારે હાલ તો જે સ્થિતિ જોવા મળી રહી છે, પ્યારેલાલ અત્યારે હાલ તો ગાયબ થઈ ગયા છે. તેમના ઘરે મોટું તાળું જોવા મળ્યું જ્યારે GSTV ની ટીમ પહોંચી ત્યારે, પરંતુ હવે લગભગ ત્રણ વાગ્યા સુધી માં સમાચાર આવી શકે છે, આખું ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. પરંતુ જે રીતે પ્રદેશ પ્રમુખ બીએસપીના હતા પ્રભુભાઈ પરમાર અને તેમની સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેઓએ પણ અહીંયા સ્પષ્ટ જવાબ ન આપ્યો અથવા તો તેઓ પોતે પણ સ્પષ્ટ જવાબ ન આપી શક્યા. તેઓ પણ આ તમામ બાબતથી જાણે કે અજાણ હોય તેવી રીતના જવાબ આપતા જોવા મળ્યા. તેઓએ કહ્યું કે તેઓ પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ પ્યારેલાલનો કોઈ જ સંપર્ક નથી થઈ રહ્યો. તેમની પાસે પણ GSTV પાસે જે માહિતી છે તેનાથી કોઈ જ વિશેષ માહિતી જાણવા ન મળી. અમને આશા હતી કે પ્રભુભાઈ પરમાર પાસેથી સારી એવી માહિતી પ્યારેલાલને લઈ અને જાણવા મળશે, તેમનું સ્ટેટસ શું છે તે જાણવા મળશે, પરંતુ GSTV પાસે જેટલી માહિતી છે તેટલી જ માહિતી પ્રદેશ પ્રમુખ બીએસપીના પ્રભુભાઈ પરમાર પાસેથી પણ જાણવા મળી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે જોતા રહો જીએસ.